વ્રજભૂમિ હાઉસિંગ સોસાયટી સમતા ખાતે આવેલી હાઉસિંગ સોસાયટીમાં વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સમી સાંજે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું. પિયુદાન ગઢવી અને કમલેશ બારોટના સ્વકંઠે જ જે ડાયરો જામ્યો તેમાં અનેક લોકોએ મજા પણ માણી અને ધાર્મિક વાતાવરણ પણ ઊભું થયું છે. શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં અનેક ભાવિ ભક્તો પણ જોડાતા. વોર્ડ નંબર 9ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, સાથે જ રાજેશભાઈ આયરે અને અનેક મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં ધાર્મિક આયોજનો જે થયા તે ધાર્મિક વાતાવરણ વચ્ચે ઊભા થયા છે. શહેરના સુભાનપુરા સમતા વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પિયુદાન ગઢવી અને કમલેશ બારોટના સ્વરમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ખાસ ઉપસ્થિતિમાં શહેર ભાજપાના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ, શ્રી વ્રજ કષ્ટભંજન દેવ મંદિરના પ્રમુખ સંજયભાઈ ખેરે, હિમાંશુ અગ્રવાલ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન થયું અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. તમામ ભક્તોએ લાભ લીધો છે.
અજીર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જી સિદ્ધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવતા, મહેર કરો ને મારા રે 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 જી.
આ રાજેશભાઈ, આ રાજેશભાઈ, હે કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. અરે કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. હે Vadodara માં જોવી છે, Vadodara માં જોવી છે, Vadodara માં જોવી છે, સમતામાં જોવી છે. અરે કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. આ જીતવા એ કાળી છે કે ધોળી છે, વેવણ મારે જોવી છે. વાહ તમારા દોસ્તો, વાહ મારો ઉમંગ, તારો ઉમંગ કાયમ આવો ને આવો રાખે મારો હનુમાન દાદો. કૈલાસમાં કૈલાસ વાલે ભોલેનાથ, हम सब करते हैं तुझे रे प्रणाम, करते हैं तुझे रे प्रणाम, प्रणाम। કહેવામાં આવ્યું છે કે 16 સોમવાર કરવાથી સારો પતિ મળે છે. અહીંયા મારી બહેનો, મારી લાડકવાઈ ભાણેજો બધા બેઠા હશે. ભગવાન ભોળિયાનાથને માનતા હોય ને તો અહીંયા સુધી ખાલી આ 501ના નામ કેટલા થયા એ તો મને ખબર નથી, પણ બહેનો માટે 101 રૂપિયા લઈને અહીંયા સુધી, મહાદેવ માટે 101 રૂપિયા લઈને અહીંયા આવજો સાહેબ. હું તો કહું છું કે તમારા તમામ સપના મારો મહાદેવ પૂરા કરશે, કારણ કે હનુમાનજી, શ્રી રામ અને મહાદેવ.
સુધા બરનો રઘુબર વિમલ જશ જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે और સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. વ્રજ કષ્ટભંજન દેવના આંગણામાં જેટલા બેઠા છે તમામને વિનંતી કે હનુમાન ચાલીસા હોન આવડતા હોય તો બે હાથ જમણો અને ડાબો ભેગા કરી તાલીના તાલે આપણે હનુમાન ચાલીસા ભેગા કરશું. કારણ કે એની રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ બ્રજ અર ધ્વજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંધન.
એ તો નવોયાસી બોલા ભાઈ, સાચું કહું, મારી મોહબ્બતને ખરીદી લીધી. હા, તમે પોણી રે માંગ્યું ને અમે દૂધ રે આપ્યું, અમે પ્રેમ રે કરવામાં કઈ પાસું ના જોયું. તમે પોણી રે માંગ્યું ને અમે દૂધ રે આપ્યું. हो मेरे सर पे सदा तेरा हाथ रहे, मेरे सर पे સદા તેરા હાથ રહે, શિરડી વાલા તું હંમેશા મેરે સાથ રહે, શિરડી વાલે તું હંમેશા મેરે સાથ રહે. मेरे सर पे, ओ मेरे सर पे, ओ मेरे सर पे सदा तेरा हाथ रहे, मेरे सर पे सदा तेरा हाथ रहे, शिरडी वाले तू हमेशा मेरे साथ रहे, शिरडी वाले तू हमेशा मेरे साथ रहे। આજ ડાયરા અમારા તરફથી કરશું, જ્યાં રાજેશભાઈ બોલાવશે ત્યાં. અમારા શ્રીરંગભાઈ, એમને જે કઈ હોદ્દો મળવાનો હોય કે જે સપનું જોયું એમના પપ્પાએ, અને કદાચ શ્રીરંગભાઈને લેવલ મળી જાય, હોદ્દો મળી જાય, રૂપિયા લક્ષ્મી બધું છે, પણ એને સેવા કરવી છે. સેવા કરવાનો મોકો એકવાર જો તમે બધા આપી દો આ એરિયામાં. અહીંયા જેને ટીમલી કોને રમવી? હા તો રમો, વાંધો નહીં, 10 મિનિટ ઉભા થઈ જાઓ, રમો રમો ટીમલી રમો, પછી પછી બેહી જજો પાછા. પુરાના હાવજ કહેવાય, કુંભારપુરાના હાવજ કહેવાય, એની હોમે ઓગળી કરાય ના કરાય. આ મારા હારે એ સમતાના હાવજ કહેવાય, આ સમતાના રાજા કહેવાય, એની જોડે કલર કરાય ના કરાય. આ રાજેશભાઈ, એ કોઈ હોય શેર તો બધા નાચો યાર, અરે કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે. હે કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, આ સિંહ તો સિંહ કહેવાય, આ Vadodara ના રાજા કહેવાય. મારા રાજેશભાઈ આયરે સાહેબ માટે જોરદાર તાલી પડો. એના ગળે હોકળ બંધાય ના બંધાય? હા રાજેશભાઈ, એ રાજેશભાઈ મારા ટાઈગર કેવાય, આ મોટા ભાઈ હાવજ કેવાય, એટલે એની જોડે ટક્કર લેવાય ના લેવાય. આ મારા શ્રીરંગભાઈ આયરે. અરે કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે, મારા આ રાજેશભાઈ લાખોમાં એક છે. કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે, રાજેશભાઈ આયરે મારા લાખોમાં એક છે. સજા દો આજ આંગન કો. ભગવાન રામ હનુમાનજીને બહુ વાલા, એટલે રામ ભગવાનથી શરૂઆત કરીએ. સજા દો ઘર કો કલિયો સે. ચારણના બારોટ છીએ, ગમે ત્યાં ગમે તે અમે ગાઈ નાખીએ તો સાચું પડી જાય. મેરે શ્રી રામ આએ હૈ, મેરે ઘર રામ આએ હૈ, મેરે હનુમાન જી આએ હૈ, મેરે હનુમાન આએ હૈ. સજા દો આજ ગુલશન કો, સજા દો ઘર ઓર આંગન કો, મેરે પ્રભુ રામ આએ હૈ. મેરે ઘર રામ આએ હૈ, મેરે ઘર રામ આએ હૈ.
વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજના બીજા દિવસે, એટલે કે લોક ડાયરાના આ દિવસે વિસ્તારના તમામ નગરજનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મંદિર સેવાની જે સમિતિ છે તેના વતી આ તમામ જે લોકો આજના દિવસે મોટી સંખ્યામાં લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા અને અમારા લોક ગાયક એવા કમલેશભાઈ બારોટ અને પિયુદાન ગઢવી માટે પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને ભક્તિમય ગીતોની સાથે દેશભક્તિ ગીતો અને લોકોને અહીંયા આનંદ માણવા માટેના જે પ્રયત્નો કર્યા છે. સાથે આ કષ્ટભંજન દેવ સેવા સમિતિના માધ્યમથી આવતીકાલના દિવસે પરમ દિવસે એટલે કે હનુમાન જયંતિના 12મી તારીખના દિવસે 12:39 પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે હનુમાનજી મહારાજની એટલે કે કષ્ટભંજન દેવની થવા જઈ રહી છે, તો આપ સૌ આવો અને આપણે સૌ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આપણે સૌ જોડાઈએ.
તો તમને ખબર હશે, ઉભો જવાબ આપજો. અમે બરોડિયન જીજે જીરો, અમે બરોડિયન જીજે જીરો જીરો તમારા માન નારીઓને કોની કોઈની કર્મભૂમિ, કોઈની કોઈની ધર્મભૂમિ, ચોરે વગડા અને કદાચ વાળા લક્ષ્મી વિલાસ પેલેસ, એની જૂની વાતો.
અને આનો મહાપ્રસાદીનો સમય સાંજે 7 વાગ્યાનો છે 12મી તારીખે હનુમાન જયંતિના દિવસે. તો આપણે સૌ એકત્ર થઈને આ પાટોત્સવની અંદર અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આપણે સૌ જોડાઈએ.
રાજમહેલ રોડ ઉપર જઈએ ચાલો ફૂટે નહીં રાતો.
એવી જ આજના દિવસે સાથે અમારા આવા મંદિરના પ્રમુખ એવા સંજયભાઈ, સાથે ગોપાલભાઈ, ભોલાભાઈ છે, તમામ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે વિસ્તારની અંદર ભક્તિમય વાતાવરણ બનાવવા માટેના જે અથાગ પ્રયત્નો કર્યા છે.
રાજમહેલ રોડ પર જઈએ ચાલો ખૂટે નહીં રાતો. દૂર સાગરમાં સમની અમે સુલતાનો વાતો. અમારો Vadodara રહેવાસી રાજેશભાઈ રોજ સેવ ઉસળ ખાતો. હા, Vadodara રહેવાસીને એક વાક્ય તો જોડે આગળ જોઈશું તો કે સેવ ઉસળ, એથી આગળ જાય તો કે સેવ કરી.
જેવી રીતે આપણે વાત કરીએ કે પહેલા દિવસથી લઈને આજનો આ દિવસ, એટલે કે જ્યારે સવારી નીકળી હતી શોભાયાત્રાના રૂપે, તો જે વિસ્તારની અંદર ભક્તિમય માહોલ બનાવ્યો હતો અને તે સાથે ગઈકાલના દિવસે જે ભજનનું આયોજન કર્યું હતું અને આજના દિવસે લોક ડાયરો, તો હું અને રાજેશભાઈ આયરે આપ જે તમામ દર્શકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો 12મી તારીખે હનુમાન જયંતિના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર અને સાંજે મહાપ્રસાદી સાંજે 7 વાગે આપણે સૌ એકત્ર થઈને લઈએ.
હા, એ તો આવું જ નહીં. ગમે એવા ચકલી પકવાન આપો, કદાચ ભગવાનના 56 ભોગમાં સેવ ઉસળ તો હોય. અમારો Vadodara રહેવાસી રોજ સેવ ઉસળ ખાતો. રાત્રિ બજારમાં રાત્રે જઈને નાસ્તો કરતા. આખો દી ઘરે 4 વાગે ટાઈમ હોય તો રાત્રે ક્યાં જવાનું? રાત્રિ બજાર. રાત્રિ બજારમાં, હા, રાત્રે જઈને નાસ્તો કરતા. વર્ષમાં અડધું વર્ષ તો અમે ગરબે ફૂંકતા.
કષ્ટભંજન દેવની જય.
6 મહિના ગરબા રમી છે કે નહીં?
અને આ જ મંદિરના પ્રારંભની અંદર જે પણ લોકોએ ફૂલ અને ફૂલની પાંખડી સ્વરૂપ મદદ કરી છે તમામ લોકોનો પણ અમે સૌ ખૂબ આભાર માનીએ છીએ.
એક ગામડામાંથી પાછા તો ત્યાં 6 મહિના ગરબા રમી છે ને, કારણ કે આપણે ગુજરાતી છીએ ભલામણા. વર્ષમાં અડધું વર્ષ તો અમે ગરબે ફૂંકતા.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય કષ્ટભંજન દેવ.
એમાં એક તાળી, બે તાળી પાંચ છે.
વ્રજ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર આજે અમે વ્રજભૂમિ સોસાયટી સમતા સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા સહકારથી અમારા શ્રી સંજયભાઈ ખેરે, હિમાંશુભાઈ અગ્રવાલ અને જગદીશભાઈ તેમજ દીપકભાઈ નાયડુ, રાજુભાઈ અને રામસિંહભાઈ તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ આહિરે તેમજ રાજેશભાઈ આહિરેના સહકારથી ભવ્ય મંદિર બનાવેલું હતું.
સ્વચ્છ Vadodara સૌના હૃદયનો પાઠ છે. રેસકોર્સ અમારે ત્યાં સિંહ, ગેંડા અને ચકલી સર્કલ છે. બધાય જાનવર, બધાય જાનવર છે. ગેંડા સર્કલ છે, બધાય જાનવર છે. મને રાજેશભાઈ બહુ સારી વાત કરેલી કે આ બધા, મેં કીધું સાહેબ આ બધા જાનવરના કેમ ગેંડા, ચકલી, સિંહ આવા કલર કેમ છે? એટલે મને કીધું કે Vadodara છે ને એટલું પાછું પ્રાણીઓને પશુઓને પ્રેમ કરવા વાળું વ્યક્તિ હોય છે.
એમના આજે આવતીકાલે 12 તારીખે એમનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે અને ભવ્યથી ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
નંગા જીવને જે પ્રેમ કરી જાણે એને Vadodara કહેવાય. રેસકોર્સ અમારે ત્યાં સિંહ, ગેંડા અને ચકલી સર્કલ છે. સનસર્જી સોસાયટી બેસ્ટની અંદર છે.
એ બદલ ફરી એકવાર હું અમારા વિસ્તારના સમસ્ત Gujarat housing બોર્ડની જનતા તેમજ અમારા સાહેબ મિત્રો આયોજન કમિટી તેમજ અમારા વિસ્તારના corporator તેમજ Shri Rajeshbhai આહિરેનો ખૂબ ખૂબ અમે અમારા કમિટી વતી આભાર માનીએ છીએ.
જીએસએફસી, આઈપીસીએલ, ONGC, Alembic, Sun Pharma, GSCL, આ તો બધી જુદી જુદી technique. City is known as Bank of Knowledge City, Confederation of Indian Industry, railway station, ST stand, airport હતી પ્રોજેક્ટ છે.